જય મુરલીધર મિત્રો, કેમ છો બધા મજામાં? ચાલુ કરું છું આજનો નવો બ્લોગમાં. તમે ઘઉંનું વાવેતર થયું ત્યાંથી માંડી અને છેઠ હાર્વેસ્ટરિંગ થાય, ઢેગલો થઈ ગયો હા, અને તોલ થયો અને પેમેન્ટ લેવા ગયો ત્યાં સુધીનું આખા વિડીયોની અંદર આઠથી દસ નવથી નવ મિનિટની અંદરમાં આખો વિડીયો તમને હું બતાવવાનો સૌ પહેલેથી માંડીને છેલ્લે સુધી. એ ઘઉંનું વાવેતર ચાલુ, ઘઉંનું વાવેતર તો કોરવણ ચાલુ છે. ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. ઘઉંનું વાવેતર થઈ ગયું છે. નારાયણ ઉગી ગયા છે. એ ઘઉં મસ્ત મજાના ઉગી ગયા છે અને બીજું પાણી ચાલુ કરી દીધું છે આપણે. એ નારાયણ અસ્ત થવાની તૈયારીમાં છે. આપણા ઘઉંમાં પાણી હાલે છે અને કડકડતી ઠંડી છે. નાસ્તામાં શું છે? ચીક્કી છે, ખજૂર છે, હા હા પેંડા છે ભાઈ આમાં તો. અને ત્રીજું પાણી, ટોટલ ત્રીજું પાણી ચાલુ છે અત્યારે. ઉરિયા નાખીને અને પાણી ચાલુ છે. એવડા એવડા ઘઉં થયા છે, મતલબ છે ને બાવીસ દિવસના ઘઉં થયા છે. અત્યારે પીધો છે, બીજામાં ચાલુ છે પાણી. જય મુરલીધર મિત્રો, નારાયણ આવી ગયા છે. સવારના વાગી ગયા છે આઠ અને ઘઉંમાં પાણી ચડાવી દીધું છે. પાણી છે ચોથું, ભેગી દવા પણ છાંટવાનું કામકાજ ચાલુ છે અને એવડા એવડા ઘઉં થઈ ગયા છે આપણા. ચોથું પાણી, ટુકડા ચારસો છન્નું, ચાર વીઘા. આપણે ઘઉંમાં ભાઈ ચોથું પાણી હાલે છે. બપોરના સાડા બાર વાગ્યા છે અને આપણા ઘઉં છે અહીંથી છસો સાડા છસો ફૂટનો સાહ છે. પાંચ પાટલી વાવેતર કરેલું છે. ટુકડા ચારસો છન્નું છે અને બપોરે સાડા બાર વાગ્યા છે. આપણે ટિફિન લઈને આવ્યા હતા. પાંચમું પાણી હાલે છે. નારાયણ બરોબર માથે આવી ગયા છે. તો મિત્રો સવારના સાડા દસ વાગ્યા છે અત્યારે અને આજે તારીખ છે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને ત્રણ દિવસ બાકી છે. અને આજે વાતાવરણ એવું બગડ્યું છે. સાડા દસ વાગ્યા છે છતાંય હજી ક્યાંય નારાયણના દર્શન થયેલા નથી. વાતાવરણ બહુ ખરાબ થઈ ગયું છે ને કે જો કે આ વિડીયો તો હું બહુ લાસ્ટમાં બધે બધે આ વિડીયો મારો આવશે ને, કટકો મેં એવું કર્યું છે, બધે નાના નાના કટકા ભેગા કરીને અલગ ફોલ્ડર બનાવીને એમાં નાખી દીધું છે. આ વિડીયો ટૂંકમાં આપણા ઘઉંનું હાર્વેસ્ટરિંગ હાલી જાહે, તોલ થઈ જાહે અને ઘઉં વયા જાહે, હિસાબ લઈ આવવા પૈસા ગણતો હોય છે ને તે દી આ વિડીયો આવશે. જમાવટ મારી દીધેલી છે, કારણ કે ચોમાસાની અંદર આમાં કાંઈ થયેલું નહોતું એટલે એનું વળતર કદાચ આપણે મળી જશે. જોઈ લ્યો એની લીલાશ જુઓ કે ઘટે જ નહીં ને.
આહા હા, સવારના વાગી ગયા છે સાડા છ. ઠંડી હે ભાઈ, ઠંડી એની વાત જ હજી. હજી વખતે શિયાળા આવ્યો, એનો રંગ બતાવ્યો ઓરિજિનલ. ખાતરનો બીજો ડોઝ ઉરિયા વીસ વીસ જીરો તેર ટુકડા ચારસો છન્નું. જોઈ લ્યો એનો ગ્રોથ, પગ મૂકવાની જગ્યા નથી ક્યાંય. બીજો ડોઝ હાલે છે, આવતીકાલે પાણી ચડી જશે. આની નરવાઈ જવો ઘઉંની, કંઈ ઘટે જ નહીં. વીસ વીસ જીરો તેર ને ઉરિયા બે મિક્સ કરીને નાખું છું. બીજો ડોઝ આવતીકાલે પાણી ચડાવી દેવું. હાલો, આપણા ઘઉં મસ્ત મજાના નીકળ અવસ્થાએ આવી ગયા છે. આપણા ઘઉંની ડુંડી કેટલા છે ફૂતરા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર પૂતરા છે. તો મસ્ત મજાના નીકળી ગયા છે ને ક્યાંય નીકળતા આવે છે, ઓલી બાજુની સાઈડમાં નીકળી ગયા છે. પસાટે નીકળવાના બાકી છે, કારણ કે ઘઉંમાં એવું જ થાય કે પસાટે પાણી ભરાતું હોય ને ત્યાં તાણી ના આવતી હોય ને એટલે ત્યાં દસ દિવસ આથી ટૂંકમાં આઠથી દસ દિવસ લેટ નીકળે. વાદળછાયું વાતાવરણ થઈ ગયું, કહળ જેવા થઈ ગયું હોય ને એટલે પવન નહીં હોય આજ. આવું વાતાવરણ જોઈને મેં પાણી ચાલુ કરી દીધું, કારણ કે હવે આ ઘઉંની હે ને પવન હોય ને તો પાવ આ જોખમ, કારણ કે ઢરે પસાટે તો હુઈ જ જાય હાવ, આગળ ઢરે પવન હોય ને એટલે. એટલા માટે આપણે બે દી અગાઉ વાદળછાયું વાતાવરણ છે, પવન નથી ને એટલે ચાલુ કરી દીધું છે. પછી પવન ઉપડે ને આગાહી આવે છે અશોક પટેલની કે બે ચાર દી પછી પવનની ગતિમાં વધારો થાય એટલા માટે પાઈ દીધા છે. હવે આના પછી એક પાણી તો ફાઇનલ પીહે જ, પવન નહીં હોય તો બે પીહે. અત્યારે ચાલુ કર્યું છે પાણી, પાણી ચાલુ કર્યું છે, વાંચે એટલું પી ગયું છે, એટલું રહ્યું છે. અને પાક ઉપર જો મૂસવાની ટૂંકમાં ધોરી થવા માંડ્યું છે આ ઘઉંને. અને આપણે આ ઘઉંમાં હવે છેલ્લું પાણી છે પૂરું. આ ઘઉંને છેલ્લું પાણી પાય એવું પાકી જાય. ટૂંકમાં હે ને બ્યાસી ત્યાસી દિવસના થઈ ગયા, હવે પાવું નથી આને. હવે મહિનક દી ઊભા રહે, ધીરે ધીરે પાકી જાય બધા. છેલ્લું પાણી. હવે ફરી પાછા આવતી સિઝનમાં, આવતી સાલ શિયાળામાં કંઈક નવું ભગવાન કરે ને વરસ પાણી સારું કરી દે ને એ આપણા ઘઉં જો આમ હાઈ ક્લાસનું દી થમતો હોય ને ત્યાં આમ એવું લાગે છે, ઉપર ટૂંકમાં ધોરું થઈ ગયું છે, ઉપલી મૂછું ધોરિયું થઈ ગયું છે, પણ હજી ઓછામાં ઓછા ત્રીસ દિવસ લઈ જાય આ ઘઉંને હાર્વેસ્ટિંગ કરવામાં. ઓછામાં ઓછા ત્રીસ દિવસ ગણવાના, બરાબર. એટલે પાણી મૂકી દીધું છે આ ઘઉંની અંદર, પાણી મુકાઈ ગયું છે. પાણી મૂકી દીધું ને દસ દિવસ થઈ ગયા છે અને ત્રીસક દિવસ ગણવાના, હજી ત્રીસ દિવસ આરામથી નીકળી જાય. પાક ઉપર માંડ્યા વરવા, પણ હજી વીસેક દિવસ કાઢી જાહે. પછી વાતાવરણ ઉપર આધાર. વાતાવરણ આવું બગડી ગયું ને આવું છાયા જેવું રહે તો પચીસ દી મહિનો દી કાઢી જાય. બાકીના તો હમણાં તડકા પડવાનું ચાલુ થઈ ગયા ને તો સત્તરથી અઢાર દીમાં પૂરું. તો હાલો મિત્રો, આપણા ઘઉં જે આ પોઝિશન ઉપર આવી ગયા છે. ટૂંકમાં હવે દસક દિવસ ઊભા રહીએ એવું છે. દસ દિવસમાં આપણે આમાં હાર્વેસ્ટિંગ કરી લેવાનું છે. એ હવે પાકી ગયા. જો હવે જો આમ કરીને કટક દેરાનો અવાજ આવે. જો આ પાકી ગયા હવે. જો આ હબ સીધું હબ દેરાનું. હજી તો સવારના દસ સાડા દસ જેવો ટાઈમ થયો છે, ડુંડી ફોલાઈ જાય છે, એટલે હવે પાકી ગયા છે. હવે આને છે ને હાર્વેસ્ટરવાળાને કહી દીધું છે, બે દિવસ પછી આવે છે. બે દિવસ પછી આપણે આ ઘઉંને કાઢી નાખી. તો ફાઇનલી ભાઈ આવી ગયું છે હાર્વેસ્ટર આપણે ગેહું કાઢવા. હમણાં કલાકમાં કાઢીને વયું જા. કાકા કીએ છે ઘઉં પડે એવા હવાર ઉડી પડ્યા પડ્યા રાખે તો કેટલા ઘઉં થાય? એ ઢોરાય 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 ઢોરાય.
ફાઇનલી આપણે પેમેન્ટ આવી ગયું છે ઘઉંનું. પેમેન્ટ લઈ આવ્યો છું મંગળવારથી મંગળવાર, ટૂંકમાં મંગળવારે તોલ હતો અને આજે ફરી પાછો મંગળવાર છે. વાર ટુ વાર પેમેન્ટનું આપણે ઘઉંનું હોય, આવી ગયું પેમેન્ટ. હવે છોકરા મંડો વાપરવા, અરે કૃપા માંડ વાપરવા. નાના છોકરા અટતાય નથી, એને પૈસાને કેટલા ટકા. આમાં તો હજી ઘણું લેવાનું છે ભાઈ.